વાહ બે વાહ શું નજારો છે સવારનો બધા લોકો દર્શન કરી લેજો હો સવારના ગિરનારના કાલે તો આપણે ગિરનાર ચડીને થાકી ગયા હતા એટલે પછી આજે આરામ કરી લીધો ને આજે આજ જુનાગઢમાં આપણો ત્રીજો દિવસ છે આજે આજે સવાર પડી ગયો ને આજે આપણો રૂમ પણ બીજો છે હું તમને બતાવું આપણો બીજો રૂમ છે કાલે જે રૂમ હતો એની પણ આજે આપણને બીજો રૂમ આપવામાં આવ્યો છે ને આપણે એ રૂમ નો નંબર છે બસો એક નંબર રૂમ ને રૂમમાં રૂમ બધા હવાર હવાર માં નાઈ ધોઈ તૈયાર થઈને બધા બેઠા છે માતાજી ગુડ મોર્નિંગ શુભ પ્રભાત કેમ છો બધા મજામાં મિત્રો આપણે આજે ગિરનાર ત્રીજો દિવસ છે તો ગિરનાર ખૂબ જ મજા આવી ખરેખર કઈ ઘટે નહીં એવી અત્યારે અમે કોળી સમાજ ની વાડીમાં છીએ અને વાડીમાં પણ એટલી મસ્ત રહેવાની સુવિધા નો કાંઈ વાત

જો મિત્રો આવી સરસ મજા ની છે અમારી ગીર નાની આજે છે ત્રીજો દિવસ ને આજે સવાર પડી ગઈ છે અમે નીકળવાના છીએ તમને દિવસ નું બતાવશું દિવસ માં કેવું છે કોળી સમાજની વાડીમાં ભગવાન શ્રી રામ ને પણ સ્થાન આપવામાં આવ્યું છે ભાઈ એટલે કાઈ ઘટે નહી હો ભાઈ તમે નજારો જો ખાલી વાડીનો આવી સરસ મજાની વાડી છે મિત્રો અહિયાં આપણે આપડે રહી છીએ બાર નજારો તમે જોવો ગીરનાર તો કઈક આવો સરસ મજાનો ગિરનાર છે મિત્રો આપણે અહિયાં રિક્ષા પણ બુકિંગ કરાવી પડે જો ક્યાંય જવું હોય તો અહિયાં થી આપણે ધામો કુંડ એટલે આપણે અહિયાં બુક કરાવી લીધી છે કોળી સમાજની વાડી થી ધામો કુંડ ટિકિટ છે દસ રૂપિયા માત્ર એક વ્યક્તિ

આ તારીખ ના ગિરનાર સફારી હો ભાઈ ગિરનાર જર્ની મિત્રો આપણે અહીંયા પૂરી થાય છે ને હવે આપણે લઈએ છીએ ધામો મિત્રો આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ હવે હું તમને કુંડ ના દર્શન કરાવી મિત્રો આજે તો તમે દામોદર કુંડમાં દર્શન કરવા માટે લોકો આવેલા છે જો હાલો આપણે પણ દામોદર કુંડ ના દર્શન કરી લઈએ મિત્રો ગિરનાર ની તળેટી માં આવેલો એક સરસ મજાનો કુંડ એટલે કે દામોદર કુંડ અહીંયા મિત્રો એકદમ પાણી વહેતું રહે છે સતત આ છે મિત્રો ગિરનારની તળટીમાં આવેલો દામોદર કુંડ વાહ તમે ખાલી કુંડ જુઓ અહીંયા જુઓ તમામ લોકો બધા આવેલા છે દર્શન કરવા માટે આ જગ્યાએ આ છે ગિરનારની તળટીમાં આવેલો દામોદર કુંડ વાહ

છે નજીક જાય બધું મિત્રો અહીંયા આવો એટલે કારણ કે પાણી નું નક્કી ન હોય ક્યારે કેટલું વહી જાય આમ આવીને હાથ આસપાસ જોઈ ને એકદમ સાસ ઉતરી જાય છે આપણો બધો બહુ મજા આવે અહિયાં પૂજાવીધી પણ ચાલુ છે જુઓ તમે પબ્લિક જુઓ અહીંયા આવેલા છે બધા દામોદર કુંડ એટલે મિત્રો એક સરસ મજાની જગ્યા છે અહીંયા તમે આવો જુનાગઢ આમ તો પીપળાનું ઝાડ છે ત્યાં બધા લોકો દામોદર કુંડ કુંડમાંથી પાણી ભરી અને પીપળાને અર્પણ કરે છે આ પીપળો છે તો અહીં ડુબકી લગાવીને બધાય ભાઈ પ્રાપ્તિ કરે છે ભાઈ મોક્ષની પિત્રો માટે મિત્રો મોક્ષની પ્રાપ્તિ થાય છે આ જગ્યાએ લોકો જો બધા નાઈ છે જો એ ભાઈ તો જો પાણી ને હામાં જાય છે વાહ જય હો દામોકુંડ જય હો ગિરનાર જય ગુરુ દત્તાત્રી Kata men kali. Ah, damo mitro.

તો કઈ નઈ મિત્રો લોક માં બનેલા રહેતો ને હવે અમે અહીંથી નીકળીએ ચાલો બધા જય માતાજી જય ગિરનારી ચાલો બધા જય માતાજી મિત્રો આ દામોદર કુંડ સામે જો સરસ મજાની ચા પણ બને છે આરુષી રજવાડી ચા તો અત્યારે અમે ચા પીવા માટે આવી ગયા છે કારણ કે સવારના નીકળા ચા ની હજી ચા નથી પીધી અહીંયા આવી ગયા છે ચા માટે ચા પીવા માટે જો કેવી સરસ મજાની ચા છે મિત્રો ચા પીતા જઈએ આપણે આગળ વધીએ ત્યાં સુધી તમે લોગ માં બનેલા રહેજો ચાલો દામોદર ફોન પાસેથી છે ને રિક્ષા બાંધવાની રહેશે જે તમારા જુનાગઢ સુધી લઈ જશે ને અહિયાં થી નું ભાડું છે મિત્રો સો રૂપિયા ભાડું છે ફાઈનલી આપણે આવી છીએ બસ ડેપો જૂનાગઢ જિલ્લાનું જે બસ ડેપો છે અહીંથી આપણે ચડવાનું છે જવાનું છે આપણે ગાંધી ગીર માં